જય bhisarima. ધોરા ડાઘ, કાળા ડાઘ, મચ્છા, રસ, ખસ, ખરજવું, ગુમડા, ખંજોર, રેતી, વા, પથરી, કપાસી, આંખનો દુખાવો, કાનનો દુખાવો.
સામે લખેલું છે.
હા, આ મીઠાની પ્રસિદ્ધિ છે. અહીંયા કોઈ પણ દર્શનાર્થી આવે, ભાવાર્થી ભક્તજનો, એને અહીંયા આ પ્રસિદ્ધિ લઈ જવાની ઘરે. આપણે ભિસરીમાના દર્શન કર્યા છે ને એક થેલી મીઠાની પ્રસિદ્ધિ લઈ લીધી છે કે રેગ્યુલર બધું આખે આખું પ્યોર દૂધ જ ભરી દેવાનું છે, કોઈને માનવામાં નહીં આવે. અત્યારમાં પેલો ઘાણો કાઢ દે અમારે. આવે કેટલામાં ઘાણો હોય છે? 100 વાગ્યા ચાલુ થઈ જતું?
ના ના, પેલો.
પેલો જ.
હા, ત્રીજો.
rajkot જે હું ઘીનું પાર્સલ નાખવા જાઉં છું ને એમાં સરદાર રસમાં આવે છે. ત્યાં વચમાં આપણે દેવતાની દુકાન છે, ત્યાં ઊભા રહી ગયા છે. હું ગામનો છું.
આ ભિસરીમાનું મંદિર છે. હા જો, હા, એ બધા નેહડા છે. હા, અહીંથી એ હા, ડુંગરા છે, ગામ છે. અહીંથી ઓલો જો વાડો રહ્યો ને, 50 ભેહું છે આપણા દોસ્તારની, પાછળના ભાગમાં છે. આ ભિસરીમાનું મંદિર છે, એ પહાડની પાછળ. હા, સડી ગયો એક હાયા ડુંગરો ચડ્યો. આમ જો કેટલું સેવું છે તમે જુઓ, કોઈ રસ્તો નથી, ડુંગરામાં ડાયરેક્ટ ચડવાનું છે. આમ જો ક્યાંય રસ્તો નથી, તો આવી રીતનું સેવું છે. આ બધા ડુંગરા છે, વચમાં પહાડ છે, પછી વચમાં ગામ છે. આમ જો બાજુમાં તળાવ છે. આ rajkot છે આખું, આ rajkot city. આ મંદિર છે, ચંદનનું બગીચો છે. આ ભિસરીમાનું મંદિર છે. આ જય bhisarima. ધોરા ડાઘ, કાળા ડાઘ, મચ્છા રસ, ખસ, ખરજવું, ગુમડા, ખંજોર, રેતી, વા, પથરી, કપાસી, આંખનો દુખાવો, કાનનો દુખાવો, એપેન્ડિક્સનો દુખાવો, માથાનો દુખાવો, પગનો દુખાવો, કમરનો દુખાવો, તમામ રોગ મીઠાની માનતા રાખવાથી દૂર થાય છે. અને અહીંથી રોગ દૂર થાય છે આ bhisarima માતાજીની કૃપાથી. અને અહીંયા મીઠાની પ્રસિદ્ધિ પણ આપવામાં આવે છે, ઘેરે લઈ જવામાં આવે છે. તો તમારા ઘરમાં સ્વસ્થ, તમારું બધાનું તંદુરસ્તી, આયુષ, આરોગ્ય સારું રહે એના માટે પ્રસિદ્ધિ પણ મીઠાની આપવામાં આવે છે. આ મંદિરમાં પહેલાં આપણે માતાજીને આપણને સંભળાય એટલું જોરથી બોલવાનું, જે કાંઈ બોલવી એ પછી 7 વખત લપસ્યા ખાવાના અને પછી એ જ રિપીટ કરવાનું. આમ આ મંદિરમાં અંદર જઈને બોલવાનું, એટલે તમારી માનતા પૂરી. ફરતી કોર પહાડી વિસ્તાર છે, પહાડ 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 છે. અત્યારે ચોમાસું છે, બધી નદી, સરોવર ને ડેમ બધું ભર્યું છે. ચોમાસાનું વાતાવરણ બહુ ઝાખું છે. અહીં એક ગાય સરસ જો, વાડીએ ઘર. આ રસ્તો છે, આ ગ્રાઉન્ડ છે માતાજીનું. અહીં થોડુંક મેળા જેવું પણ છે.
આ સામે લખેલું જ છે, સમજ્યા?
હા,
ખૂબ ખૂબ લાભ આપે.
આ મીઠાની પ્રસિદ્ધિ છે. અહીંયા કોઈ પણ દર્શનાર્થી આવે ભાવાર્થી ભક્તોજનો, એને અહીંયા આ પ્રસિદ્ધિ લઈ જવાની ઘેરે.
આવો બધા ચા પાણી ગાંઠિયાની પ્રસાદી લ્યો બહેનો, આવો બધા પ્રસાદી લ્યો.
દર રવિવારે 20-25 હજાર માણસો પ્રસિદ્ધિ અહીંયા લે છે.
વાપરવા ચા પાણી પીઓ બધાય.
કેમ છે બાબા?
હા, જય માતાજી વાલા, મજામાં?
જય માતાજી. મજામાં. આપણે ભીસરીમાના દર્શન કર્યા છે ને એક થેલી મીઠાની પ્રસિદ્ધિ લઈ લીધી છે કે રેગ્યુલર રસોઈમાં વાપરવી આપણે, બરોબર. અને હવે આપણે અહીંથી પાછળની સાઈડ જે ડુંગર છે, મંદિરની પાછળની સાઈડ આપણે મિત્રનો વાડો છે, નેહડું છે, ત્યાં જવાનું છે. અહીંથી સીધું ઉતરી, કેમ કે આપણે મેન રસ્તેથી નથી આવ્યા. મને એણે કીધું હતું મારા વાડામાંથી સીધા ડુંગર ઉપર ચડી જાય. પસા ભેહું છે મારી, પણ કે વિડીયો ન ઉતારતા, મારે એ કે દેવાની નથી ને લેવાની નથી, બરોબર. હાલો હું તમને બધું દેખાડું. પાછી ભેહું દોવાની છે કે હાથ ભેહું દોવાય જાય 7 વાગ્યા સુધી પાછા વી આવજો, પછી કે આપણે પાછા વયા જાય. પાછું મને એ આજી ડેમ ચોકડી ઉતારી દે ને ત્યાંથી પાછું હું સાવણ જાય. હવે આમાં ક્યાંય તમને એમ લાગે છે રસ્તો હોય એવું? હાલો આમાં ઉતરવાનું છે. બસ આ ભેહું તો કાંઈ નથી. તો જો એ ભાઈ પોતે આ એનો ભેહું વાળો અહીંથી ચડી ગયો હતો, અહીંથી ઉતરવાનું. હાલો હવે રસ્તો ક્યાં ગયો, ખોવાઈ ગયો, કંઈ ખબર નથી પડતી ક્યાંથી આવ્યો હતો. જો નજારો. હાલો અહીંથી હવે કૂદકો મારું. આ ભીસરીમાનું મંદિર જો તમને દેખાય, ત્યાંથી હું ઉતરીને આવ્યો ને એ મેં કીધું હતું ને જે આપણે દોસ્તારના નેહડામાં વાડામાંથી ચડ્યા હતા ડુંગરે, આ એ નેહડું છે, આ નેહડું છે. અને હવે આ ભેહું દોવે છે, 50 ભેહુંનું કહેતા હતા એ ભાઈ. આ જો એણે આ સ્ટોક કર્યો છે નીણનો, કડબનો, ભાલની કડબ છે બધી. ભેહું જો એકથી એક સળિયાતી છે, વીણેલા મોતી છે, બતાવું તમને. જો આ બધી ભેહું વિડીયોમાં આવું છે, કેટલી રાજી થઈ ગઈ, બધી સામું જોવે છે વિડીયોમાં આવવા માટે.
બગલો જોવો ક્યાં બેઠો. હા, તમને ભેહું જોતા એક વાત યાદ આવી ગઈ. હમણાં એક ફોન એપલનો બારો પડ્યો છે, 1 લાખ ને કાંઈક 80-90 હજાર, 2 લાખ જેવો છે. 2 લાખનો ફોન લ્યો, રોકાણ કરો તો એમાં કાંઈ નહીં નફો, કાંઈ નહીં, બધી ખોટ જ એમ. દર મહિને દેવા નાખવાનું જ 2-3 મહિને. એમાં 2 લાખની બે ભેહું લ્યો, બે ભેહું કદાચ 10-10 લીટર દૂધ દેતી હોય તો બે ટાઈમનું 20 લીટર એટલે 40 લીટર દૂધ થાય. 1 લીટરનો ભાવ આપણે મિનિમમ 80 રૂપિયા રાખવી. 10 લીટરના 800, 20 લીટરના 1600, 16 દૂન 3200. આ એક દિવસની 3200ની આવક, તો 10 દિવસની 32,000 થાય. તો મહિનાની કેટલી થાય? 1 લાખ જેવી થાય. તો એ 2 લાખનો એપલ લેવાય કે બે ભેહું લેવાય? હે ભાઈ, કેમ પણ ભાઈ 1,09,000માં લીધેલી ત્યાં. વગરનું દૂધ પીવું તો બહુ ઘેન ચડે, નીંદર આવી જાય મને, એટલે હું બહુ પીતો નથી. ગાયનું હોત તો તાજું પી લેત. એટલો વાડો અહીંયા છે અને બાજુમાં એટલો વાડો છે પાછો. ટોટલ 100 ભેહું હમાય જાય એટલી જગ્યા છે અહીંયા. અને આ પહાડી વિસ્તાર બધો વાપરવાનો જ છે આ લોકોને. આખું તગારું ભરીને મૂકી તો અહીંયા 12-13 લીટર દૂધ દે. આ દૂધ ધારા ખોળ છે, જો એક તગારું અહીં ખાઈ ગઈ છે. હવે આ છે ને આ ભીંનો વારો હોય છે ખવડાવવાનો. આમ જો હમણાં દોવાઈ જાય એટલે ઉપડવાનું છે. હવે બધું આખે આખું પ્યોર દૂધ જ ભરી દેવાનું છે, કોઈને માનવામાં નહીં આવે. હા, કેવું કહેવાય, એક જ નીણ, બારે માસ એક જ નીણ ખાય ભેહું, બીજું પાલો નહીં જિંદગીમાં નથી ખાધો આ ભેહું. નથી રસકો ખાધો, નથી મકાઈ ખાધી, નથી વાઢિયું ઝીંઝવો ખાધો. જો આ જે પાળો એ આ જ છે બારે માસની નીણ. અને આ પાછી ભેહું એક સારવા ક્યાંય જવાની બોલો, એક અહીં 24 કલાક બાંધા ખીલે બાંધી બાંધી ખવડાવવાની છે. 5-6 જરસા છે, બે આમ છે ને બીજા આમ જરસા હતા ને છે.
આમાં એક વાત તમે નોટિસ કરો, આવો મોટી કસકાણ છે આ રાજકોટના તબેલામાં, બરોબર? ભેહુંનો છે, આમ જો છે તો કસકાણ જ ને, એક ભેં ક્યાંય બગડેલી દેખાય તમને? કેટલી ચોખ્ખી દેખાય. તો ભેહું કોઈ દી ચોખ્ખી હોય? ઉઘરી કેટલી હોય કસકાણમાં? આમ જો, એક ભેં ક્યાંય પણ ડાઘો નથી. આમ જો, એક બગડેલી નથી. મેં એક ભેં નથી જોયું હજી. આમ તો ક્યાંય સાણ સાણ દેખાતું ચોટેલું.